પ્રથમ સુનાવણીની મુદત નેવું દિવસની અંદર દાખલ કરવામાં આવી જોઈએ અને એને પહેલી હિયરિંગની ડેટ નેવું દિવસની અંદર મળવી, આ એ પરિપત્રથી નક્કી કરવામાં આવે. પરિપત્રની નકલ આપ સ્ક્રીન ઉપર જોઈ શકશો, જેથી કરીને આપને આસાનીથી ખબર પડી શકશે. ત્યારબાદ બીજા મુદ્દાની વાત કરીએ તો જ્યારે પણ આ કેસોની સુનાવણીની તારીખની જાણ નોટિસના માધ્યમથી જે કરવામાં આવે છે એ તો કરવાની જ, પણ નોટિસની સાથે સાથે ઇલેક્ટ્રોનિક માધ્યમથી, એટલે કે સામેવાળા પક્ષકાર કે અરજદારના જે બી મોબાઈલ નંબર લખેલા હોય અથવા જે કોઈ એડવોકેટશ્રીના નંબર લખેલા હોય, તો એ મોબાઈલ નંબરની ઉપર બી ઇલેક્ટ્રોનિક માધ્યમથી, એટલે કે વોટ્સઅપના માધ્યમથી પણ જાણ કરવાની રહેશે. આવું એક નક્કી કરવામાં આવ્યું. હવે મુદ્દા નંબર ત્રણ, જે રિવિઝન અપીલ અને કેસોના અરજીમાં જે અધૂરી વિગતો રજૂ કરવામાં આવેલી હોય એ અરજી દાખલ થયેથી પંદર દિવસની અંદર એ કેસની અંદર ચકાસણી કરીને જે કંઈ પૂરતા કરવાની થાય છે એ પૂરતા કરવાની જાણ અરજદારને એના પંદર દિવસમાં કરવાની રહેશે. જ્યારે પણ રિવિઝન અરજી કે અપીલ જે તે ઓથોરિટી સમક્ષ રજૂ થાય, એ દાખલ થયા પછી એનો નંબર પાડવો, એની ડેટા એન્ટ્રી કરવી કેસની ઓનલાઈન આઈઆરસીએમએસ પોર્ટલ ઉપર અને એને રેકર્ડથી અપ ટુ ડેટ રાખ. ત્યારબાદ મુદ્દા નંબર પાંચ, જે કેસોની અંદર